હાલો તે રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ મારા બાની વાડીએ પાથરની, તે જાવી આંટો મારવા અને વાવેલી છે વરિયારી મસ્તીની અસલ જ. બર્તનના ભારા લેવા આવી હતી ને આ ગણે મારા બા કે બે ભારા લઈ આવ, તે કાજલને મેં હાલ હું તને ઉપડાવીશ, તું હાર વારજે ને હું ખડકીશ. તે પછી મેં હાલો ને ઘણા દિવસે આ આંટો મારવા ના આવી. કાલે એમ તો આવી હતી પણ આંટો નતો માર્યો. પછી હા હે ને જો વારા બાંધેલા તાર, એટલે ઝાટકો મૂકેલો હે, એટલે પછી આંટો મારવા હું ન આવી. પછી હા કણે પાછી વજી ત્યાં બર્તન લેવા તો મેં હાલો હારે આંટો મારતા આવી, મોરું પાણી હતું, વરિયાળી અસલ થઈ. હાલો તમને બતાવું કેવી વરિયાળી થઈ. જો હે ને પાદરે ભાગમાં દઈ દીધું છે અને આખી વાડી રહી ને એ ભાગમાં દઈ દીધી છે. તારા ભાગીદારના પાણી વારે છે, પાણી ચાલુ છે. જો આનકો તો બધી ભાઈ હું દીધેલું છે. અને એવી મસ્ત વરિયાળી અસલ થઈ ગઈ. જો ઠેઠ ઓલો હામો ખૂણો દેખાય ને ત્યાં લગી વરિયાળી છે. અને આ શેઠે એમ હાલી જાય નિકિતા આવી છે. એમ તો મારા બા આવ્યા હતા, પણ એ ક્યાંય હું દીવા કરતી જઉં શક્તિમાં આવીને પછી વહી જવું ઓલી વાડીએ માલ દોવા. તે મેં હાલો આ સુધી હું આવું, એટલે હાલીને તો ન જઈ શકું. અને જો પાણી ચાલુ છે તે હું ને કાજલ ને નિકિતા તાણી આયા હી. અને જો કેવી મસ્ત વરિયાળી છે, નકર હાવ પાણી મોરું છે, તમને આમ પીવું એમ ન થાય, માલે ન પીવું એવું તોય. કેવી છે જરાક કોમેન્ટમાં કહેજો. મારા બાને વાડીએ વરિયાળી જો આ હમો શેઠો દેખાય ને ત્યાં સુધી એમને વરિયાળી જ છે બધી. અને અસલ જ હાલ થોડીક હજી હું આગી હાલીને દેખાય લીલું હોય ને તે નથી અંદર જાય એવું. પાણી પગ બોરીને વહી જાઉં તો ના બોરતી હાલવા આવે. જો ઠેઠ ઓલા માઘ આ મેળો દેખાય ને અહીંયા કણ કૂવો છે. જો આ મેળા જેવું દેખાય ને ત્યાં પેલા ત્યાં ભાગીદાર ગમે એ દીધો ને ત્યાં ઝૂંપડું વારતા હતા, પણ આ વાડી તો પછી કોઈ રહેતું નહીં. હવે તો આ ભાગીદાર જે ઓલી આગી વાડી રાખી હતી ને એ જ વાડી આ ભાગીદારે રાખી છે. જો આવા મસ્ત ફૂલ ઓલા હું થઈ ગયા. હવે આમ આમાં અમુક અમુક હજી ફૂલ છે અને અમુક જો આવી વરિયાળી નાની નાની થઈ ગઈ. જો અસલ જ હે ને મસ્તીની. જો અને અમુકમાં તો અસલ પાકવા આવી જાય. આમ તમે શરબત લીલી લીલી વરિયાળીના જો શરબત બનાવીને પીધો હોય ને તો મસ્ત થાય. જો આપણે થોડેક લઈ આંટો મારી આવી. જો આમ જોવો એટલે બધી દેખાતી છે અસલ જ. આજ આયા મેં વિડીયો બનાવતા જઈ, વિડીયો તો બનાવેલા એમના આમ પછી બધા પીડા રહી છે. શું કે એડિટિંગ ને એવું તો મને કરતા ના આવડતું હતા. થોડાક હતા એ રાજન બાપુ નાખ્યા, એટલે એમને કે થોડાક નાખ્યા એટલે હું એક બે કટકા મૂકી દઉં. જો આમ જીન આમ આનકોર હાલું ને આનકોર માથોડું માથોડું ઉપર છે. જો આ બધી મોટી મોટી અસલ હે ને, જો હે ને કેવડી હે, આ પાદરમાં જ છે એના અસલ. એમ તો આર્યું ને 11 વીઘા હે, 2-3 વીઘા આમ પડ્યું રહે 2 વીઘા જેવું તો આમ પડ્યું જ રહે બધું એમના. તો આ 10 વીઘાની પાકી વરિયાળી ગણવાની જ તે. આ વાવી વાલ કેવી ઉતરે આપણને જ ન ખબર હોય. અમે તો એક વાર અહીંયા વાવી હતી એટલે પછી ત્યાં તમારે અસલ ઉતારો આવ્યો હતો, પણ હવે અમારા બાનીને વરિયાળીને ના કેવો ઉતારો આવે એ આપણને ખબર ન હોય. જો આપણે આંટો મારતા મારતા હાલ્યા જઈએ ને એવી મસ્ત વરિયાળી છે ને, અને આમ એવી મીઠી મીઠી બાઈસ આવે છે ને ત્યાં વરિયાળી બહાર નીકળ્યું એમ થતું નથી ને ઓમે હવે ઉનાળો આવી ગયો એટલે હવે થોડી તડકાની રૂત પણ હોત આવી જઈએ, એટલે આમ વરિયાળીમાં રેવ રેવું તમને થાય ને. આ વરિયાળી રહી ને જે મારી ગણતરીમાં ચૈતર મહિના ઢુકડી નીકળશે, શું કે આ ફાગણ આખો ઊભી રહેશે. હજી તો આ ફૂમકા બધા કાચા છે, જો જો હે ને. અને એવી મસ્ત સુગંધ આવે છે ને આમ એવી મીઠી મીઠી. અને વરિયાળી નાખીને શરબત પીવો એટલે આખું શરીર આમ મસ્ત નરવું થઈ જાય. તો હાલો આપણે આંટો મારતા મારતા પાછા આમ વહી જઈએ. હવે બર્તનના બે ભારા લઈ જવાના છે. હાલા જી જો કઈ મસ્ત હે ને. આનકો રજ મોટી થઈ ને આમાં મધમાખી એટલી ઉડે ને તે આમ તમે હાલી જાઓ ને એટલે બીક લાગે એમ થાય એકાદી બટકું નહીં ભલે નહીં, બટકું ભરી નાખે તો આમ તો એ ગાલ થોડોક મોટા થઈ જાય. કોમેન્ટ કરવાનું ન ભૂલતા વરિયાળી કેવી છે અને કીને કીને વરિયાળી વાવી છે પણ એ જરૂર કોમેન્ટમાં કીજો. કોણ તો બધા મેથો વધારે વાયો છે, અમે મેથો જ વાયો છે. જો જો આનકોર આ બધા મકાન ને ગામ અને હાવ પાદરમાં જ છે આ બધી વાડી. અને એક બે ભાગીદારને દે છે અને એક તરી વીઘાનું છે ને એ મારા બાનીને ઉધેડમાં દીધું હોય. કૂતરી સોટી દીધી કૂતેલી. આને શું કહેવાય કોમેન્ટ કરજો. જો આવી ગયા વરિયાળી મસ્તીની, એવી મજા આવી એમ થાય કે આમાં નામાં રહેવું વરિયાળીમાં વરિયાળીમાં હે ને મસ્તીની. જો હાલો હું કાજલ ને બધા હાલા જઈ રે. હાલો આપણે વીઆઈ પાછા આંટો મારી નાખી વાડીમાં આમ. અને આપણે અહીં શક્તિમાં બે રેલા હે મારા બાની. જો અહીંયા આપણે દર્શન કરતા જઈએ હારે રે. અને પાણી વારવાનું ચાલુ છે. જો અહીં પાણી વારે, જો અહીં બેઠા છે એટલે આપણે દર્શન પણ હોત કરી લેવી.
સકતમાં હે.
હાલ અરે હાલ હાલ પછી લાગવા.
આવશો જ તે. હાલો બધા દર્શન કરવા. હાલો, હું એક ફોટો પાડી દઉં. રાજન મશીન કે પાડે બી મારો દીકરો. હાલો, આપણે વાડીએ ગયા તા આંટો મારવા, મારા બાનીની પાદરની આંટો મારી આયા અને અત્યારે આવી. અને હવે બનાવવું છે આપણે. હું લાવી હતી મારા બાનિયાથી ને ઓલા અમારા ઓલેથી આવી ત્યારે તુર ને વટાણ કિરણ હાથમાં. કિરણ કે માને લઈ જાવ, આ બાનિયા શાક બનાવી નાખે. તો જો આપણે શાક બનાવવાની તૈયારી હાલે. બટનમાં બે ભારા લેવા ગયા હતા, લઈને ગયા હતા. પછી તુર ફોલી, શેણા ફોલ્યા. હવે આપણે શાક બનાવી નાખી, રોટલા બનાવવાના બાકી છે. જો તેલ આવવાની તૈયારી થાય. મારા બાની ઓલી આગી વાડી ગયા હતા માલ ધોવાથી વિયાયા. હું જો જોઈને બે ડૂબા અને ખમા તો વહેલી જીરું ઉંબરો વાળી હતી, ત્યાં વયસ ગઈ હતી તે પછી વાડીએ ને વાડીએ રહેતી માલનું ને એવું કરવા. સવાર મારા બાપા ભાત દેવા ગયા હતા. અત્યારે આપણે વારું શાક બનાવી નાખી. આજે ખમા આમાં તે ઓલી કાઢી એમાં તેલ કાઢવા જવાનું હતું. તો હાલો વિડીયો જોતા રહો. આપણે શાક બાક બનાવી નાખી. જો બધું તૈયાર કરી નાખ્યું, ટમેટા, પેલા મરચાં, ટમેટા, તુર, શેણા અને કોથમરી. વઘાર નાખવાનો હોય.